ધોરણ દસ ગણિતમાં સૌનું સ્વાગત છે. આજે આપણે એક અગત્યનું પ્રકરણ છે પાંચ નંબર સમાંતર શ્રેણી. એ આપણને એક સરળ તો છે જ, પણ સાથે સાથે બોર્ડની પરીક્ષામાં ચાર ગુણનું આ પ્રકરણ પૂછાઈ શકે છે. દરેક વિદ્યાર્થીઓને આ પ્રકરણ ફરજિયાત તૈયાર કરવાનું છે, સમજવાનું છે અને આપણે એને વ્યવસ્થિત સમય આપી અને એને તૈયાર કરવાનું છે, દાખલા ગણવાના. સમાંતર શ્રેણીમાં એક એની વ્યાખ્યા તમને આપું તો તમને એક નિશ્ચિત પદ હોય ને તો સમાંતર શ્રેણી એમાં નિશ્ચિત પદમાં બીજા પદ ઉમેરતા આગળના પદ મળે છે. તો પ્રત્યેક નિશ્ચિત પદમાં આગળના પદ ઉમેરતા જઈએ તો એ તમને એક પદ મળે છે, જે પદ તમામ જુદા હોય છે તેને સમાંતર શ્રેણી કહેવાય. પહેલું પદ નિશ્ચિત થઈ જાય, ત્યારબાદ પહેલા પદમાં બીજું પદ ઉમેરવાનું, બીજામાં ત્રીજું, એટલે બીજામાં જે તફાવત હોય તે. તો અહીંયા વાત કરું છું પ્રથમ પદ. પ્રથમ પદને કહેવાય એ, યાદ રાખવાનું છે. પછી સામાન્ય તફાવત એને કહેવાય ડી. આ પરીક્ષામાં પૂછાય છે. સમાંતર શ્રેણીમાં પ્રથમ પદને શું કહેવાય? એ. પછી સામાન્ય તફાવતને શું કહેવાય? ડી. બરાબર? તો આપણે શું કરીશું? પહેલા પદમાં એટલે એમાં એ પહેલું પદ નિશ્ચિત થઈ ગયું, ત્યારબાદ બીજા પદમાં એમાં ડી ઉમેરવાનો કાં તો એમાંથી ડી બાદ કરવાનો, ત્યારબાદ જે આવે એમાં ડી ઉમેરતા જવાનો કાં તો બાદ કરતા જવાનો, અને આ રીતે તમને એક સરસ મજાની શ્રેણી મળે. એ શ્રેણી A, A plus D, A plus two D, dash dash dash, અરે A plus N minus one D ને સમાંતર શ્રેણીનું વ્યાપક સ્વરૂપ કહેવાય કહેવાય. હવે આનું સમાંતર શ્રેણીનું એક સૂત્ર બની જશે, બરાબર? A plus N minus one D. આમાં એ ટીએન શું છે? ટીએન બરાબર એનમું પદ, અને એનું એક બીજું એક નામ છે એલ પણ દર્શાવીશું. એ એટલે પ્રથમ પદ, એન એટલે દસમું પદ, પંદરમું પદ જે આવે તે, અને ડી એટલે સામાન્ય તફાવત. આપણે તમામ સિમ્બોલ સમજી લીધા છે. હવે આપણે એમાં એક કામ કરવું છે કે સ્વાધ્યાય પાંચ પૂર્ણાંક એક એમાં તમને એક્ઝામ્પલ આપ્યું છે. એક્ઝામ્પલ એક ફક્ત સમજણ માટે છે અને આપણને અભ્યાસમાં પણ છે કે સમાંતર શ્રેણી છે કે કેમ. તો શ્રેણી છે કે કેમ એ કહેવું છે. ચલો, એક નંબરનું એક્ઝામ્પલ છે. તો ટેક્સીનું ભાડું, તો પ્રથમ કિલોમીટર માટે કેટલા રૂપિયા છે? પંદર રૂપિયા. પછી વધારાના પ્રત્યેક કિલોમીટર માટે, પ્રત્યેક કિલોમીટર માટે કેટલા છે? આઠ રૂપિયા. તો બેટા, પ્રથમ પ્રથમ કિલોમીટર માટે કેટલા થયા? પંદર રૂપિયા તમે આપશો. પછી બીજા કિલોમીટર માટે કેટલા આપશો? પંદર તો ખરા જ, પણ બીજા કેટલા ઉમેરાશે? આઠ રૂપિયા ઉમેરાશે. એટલે પંદર ને આઠ કેટલા થશે? ત્રેવીસ રૂપિયા. ચલો, ત્રીજા કિલોમીટર માટે કેટલા આવશે? તો ત્રેવીસ તો ખરા જ, પણ બીજા કેટલા ઉમેરાશે? આઠ. એટલે ત્રેવીસ ને આઠ એકત્રીસ રૂપિયા. પછી ચોથા કિલોમીટર માટે કેટલા આવશે? એ જ રીતે આગળ જઈ શકાય, બે ત્રણ સ્ટેપ લઈશું. એકત્રીસ વત્તા આઠ એટલે ઓગણચાલીસ રૂપિયા. તો આ રીતે આપણને એક શ્રેણી મળી. શ્રેણી શ્રેણી કઈ મળી? પહેલાં કેટલા હતા? પંદર. એમાં આઠ ઉમેર્યા એટલે કેટલા આવ્યા? ત્રેવીસ. એમાં ઉમેર્યા એટલે એકત્રીસ અને એમાં ઉમેર્યા એટલે ઓગણચાલીસ. ડેશ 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 જાય છે, એને કીધું નથી. તો આ સમાંતર શ્રેણી છે કે નહીં એ પણ કહેવું છે, બરાબર? તો આ એક યાદી બની ગઈ શ્રેણીની. અને હવે આ સમાંતર શ્રેણી થાય છે કે કેમ, તો એના માટે શું થવું જોઈએ? તો પ્રથમ પદ બરાબર બરાબર પંદર. પછી અહીંયા આપણે T one, T two, T three, T four આ રીતે કહી દઈશું. ટી એટલે શું? ટર્મ. ટર્મ એટલે પદ. ટી વન પહેલું પદ, બીજું પદ, ત્રીજું પદ, ચોથું પદ. ચલો, હવે અહીંયા હું શું લઈશ? તફાવત. જો તફાવત સમાન થાય તો ઓકે. હવે બીજું પદ એટલે ટી ટુ, આમાંથી આ બાદ કરવાનું અને પહેલું પદ બાદ કરો. ત્રેવીસ માઇનસ પંદર, ત્રેવીસમાંથી પંદર ગયા એટલે કેટલા? આઠ. ચલો, બીજું ફરીથી તફાવત લઈશ આગળ. જેમ આપણે બીજા પદમાંથી પહેલું પદ બાદ કર્યું એમ ત્રીજા પદમાંથી બીજું પદ, એટલે T three minus T two. ચલો, ટી થ્રી કેટલા છે? એકત્રીસ માઇનસ ત્રેવીસ, એકત્રીસમાંથી ત્રેવીસ ગયા એટલે આઠ. ફરીથી આગળ તફાવત લઈશ અને મેં તફાવત એટલા માટે વાપર્યો છે T four minus T three, કારણ કે સામાન્ય તફાવત નહીં વાપરવાનું. સામાન્ય તફાવત થાય છે કે નહીં એ ચેક કરીએ છીએ. સામાન્ય એટલે સમાન તફાવત. ચલો, ટી ફોર કેટલા છે? ઓગણચાલીસ અને આ છે એકત્રીસ. ઓગણચાલીસમાંથી એકત્રીસ ગયા એટલે આઠ.
તો જુઓ બેટા, અહીંયા શું થયું હતું કે તમામ તમને અહીંયા તફાવત જે છે ને એ કેવો મળે છે? આ આની આ તો જુઓ, તફાવત, પહેલાંનો તફાવત, બીજો તફાવત, ત્રીજો તફાવત, આ રીતે આમ તફાવત કેવો મળે છે? સામાન્ય મળે છે. માટે આ કેવી થઈ ગઈ? આ સમાંતર શ્રેણી થાય. ઓકે, આ સમાંતર શ્રેણી થાય છે. આ રીતે આપણે ચેક કરવાની છે. તો આપણે આ રીતે તમે બે નંબરનો દાખલો જે છે એમાં તો દાખલા તરીકે શું કહે છે કે એક નળાકાર છે, એ નળાકારમાંથી દાખલા નળાકાર છે, નળાકારમાંથી પંપ દ્વારા બાકી રહેલ હવા, બરાબર, તો હવાનો ભાગ બહાર નીકળે છે. હવાનો ભાગ કેટલો નીકળે છે? એક ચતુર્થાંશ બહાર નીકળે છે, બરાબર. તો બાકી કેટલો રહે? એક ચતુર્થાંશ નીકળ્યું એટલે ત્રણ ચતુર્થાંશ રહે. હવે તમે આ જે છે ને એ તમે બાદ કરતાં કરતાં જશો તો આમાં સમાન તફાવત મળશે નહીં, બરાબર છે? તફાવત મળે નહીં, માટે આ સમાંતર શ્રેણી નથી, ના થાય, બરાબર છે? આ નહીં થાય. પછી એવો જ પ્રકારનો એક ચોથો દાખલો છે, બરાબર છે? ચોથા દાખલામાં પણ વ્યાજ છે અને એ પણ ચક્રવૃદ્ધિ વ્યાજ છે. એટલે ચક્રવૃદ્ધિ વ્યાજમાં શું થવાનું? પહેલા વર્ષે બદલાશે, બીજા વર્ષે બદલાશે, એટલે આ પણ સમાંતર શ્રેણી થશે નહીં. આપણે શોર્ટમાં પણ નક્કી કરી શકીએ, બરાબર? બરાબર. અને આ તમારે ત્રણ નંબરનો દાખલો ગણવાનો છે. સેમ આ જ રીતે ત્રણ નંબરમાં પહેલા મીટરના દોઢસો રૂપિયા છે અને ત્યારબાદ પછી પચાસ રૂપિયા, એટલે પહેલાં એકસો પચાસ, પછી પચાસ એટલે બસો, પછી બસો પચાસ, ત્રણસો, એટલે આ સમાંતર શ્રેણી થશે. સેમ આ પહેલા દાખલાની રીતે જ કરવાનો છે, એટલે આ હોમવર્કમાં તમારે કામ પૂર્ણ કરવાનું છે એનું, બરાબર? હવે આપણે ત્યારબાદ એક્ઝામ્પલ આપણે લઈ લઈશું બે નંબર, એક્ઝામ્પલ બે, બરાબર? પ્રકરણ સરળ છે બેટા, યાદ રાખવાનું. શું કહે છે કે પ્રથમ ચાર પદ શોધો, બરાબર? પહેલાં ચાર પદ શોધવા છે. તમને શું આપ્યું છે? તો આમાંથી હું દાખલા નંબર લઉં છું વી, બરાબર છે? વી એટલે એ બરાબર માઇનસ એક પૂર્ણાંક પચીસ, પછી બીજું ડી કેટલો આપ્યો છે? માઇનસ જીરો પૂર્ણાંક પચીસ. ચલો, પ્રથમ પદ એટલે ટી વન કહેવાય, ટી વન. ચલો, પ્રથમ પદ ટી વન એટલે એ કહેવાય, એ કેટલું? માઇનસ એક પૂર્ણાંક પચીસ. પહેલું પદ શોધવું ના પડે, જે એ છે એ જ પ્રથમ પદ કહેવાય. એક આ જવાબ થયો, બરાબર? પછી બીજું પદ ટી ટુ. ચલો, ટી ટુમાં શું કરીએ?
ટી ટુ એટલે એ પ્લસ ડી, એટલે પહેલા પદમાં ડી ઉમેરવાનું. ચલો, એની કિંમત કેટલી? માઇનસ એક પૂર્ણાંક પચીસ અને પ્લસ છે એટલે પ્લસ, અને ડીની કિંમત માઇનસ જીરો પૂર્ણાંક પચીસ. તો કેટલા થાય? માઇનસ એક પૂર્ણાંક પચીસ પ્લસ માઇનસ માઇનસ જીરો પૂર્ણાંક પચીસ. તો કેટલા થયા? હવે આ બંનેની સરખી નિશાની છે માટે સરવાળો થાય. એક પૂર્ણાંક પચીસ વત્તા જીરો પૂર્ણાંક પચીસ એટલે એક પૂર્ણાંક પચાસ થાય અને મોટી સંખ્યાની નિશાની માઇનસ. તો આ ટી ટુ મળ્યું, એક આ બીજું પદ મળ્યું, એટલે આ રીતે બીજું પદ. ત્રીજું પદ આપણે શું કરીશું? ત્રીજું પદ, હવે ત્રીજું પદ એટલે ટી થ્રી, બરાબર? આ બીજું પદ ટી ટુ. હવે એમાં શું કરીશું? માઇનસ એક પૂર્ણાંક પચાસ તો ખરા જ, અને એમાં આપણે શું ઉમેરવાનું? પ્લસ માઇનસ જીરો પૂર્ણાંક પચીસ, બરાબર છે? તો માઇનસ એક પૂર્ણાંક પચાસ પ્લસ માઇનસ માઇનસ જીરો પૂર્ણાંક પચીસ. બેટા, એક પૂર્ણાંક પચાસમાં પચીસ રૂપિયા પચીસ પૈસા ઉમેરીએ તો કેટલા થાય? માઇનસ એક પૂર્ણાંક પંચોતેર, મોટી સંખ્યાની નિશાની પણ લગાવી. તો આ ત્રીજું પદ મળ્યું આપણને આ રીતે. તો આપણે હજુ એક ચોથું પદ મેળવવાનું છે. ચોથું પદ એને ટી ફોર કહીશું, એટલે આ પદમાં ઉમેરવાના માઇનસ એક પૂર્ણાંક પંચોતેર અને એમાં ઉમેરીએ માઇનસ જીરો પૂર્ણાંક પચીસ. તો કેટલા થશે? માઇનસ એક પૂર્ણાંક પંચોતેર માઇનસ જીરો પૂર્ણાંક પચીસ, એટલે એક પૂર્ણાંક પંચોતેરમાં જીરો પૂર્ણાંક પચીસ ઉમેરીએ એટલે કેટલા થશે? બે થશે. બે પૂર્ણાંક જીરો કહેવાય અથવા બે લખો તો પણ ચાલે, નિશાની માઇનસ ટી ફોર. તો તમને આ રીતે મળે. તો આ રીતે તમને ચાર પદ મળી ગયા. ફરીથી આમાં એક દાખલો ગણાવું છું. આઈવી એ બરાબર ઓછા એક અને ડી બરાબર એક દુત્યાંશ, બરાબર છે? ચલો, પ્રથમ પદ ટી વન કેટલા થયા? માઇનસ એક. પછી બીજું પદ ટી ટુ કેટલા થાય? ટી ટુ બરાબર માઇનસ એક અને પ્લસ એક દુત્યાંશ ઉમેરતા જવાના છે. ચલો, લસા લેવો પડશે. માઇનસ બે એકા બે પ્લસ એક છેદમાં બે, આમ ગુણવાના. કેટલી થાય બાદ બાકી? માઇનસ એક છેદમાં બે. એક જવાબ આ મળી ગયો ટી ટુ. ચલો, ટી થ્રી મેળવીએ. ટી થ્રી માઇનસ એક દુત્યાંશ અને એમાં એક દુત્યાંશ ઉમેરવાના છે. હવે બંને બંને સરખા છે એટલે શૂન્ય થઈ ગયા, માટે આ જવાબ ટી થ્રી. પછી ટી ફોર, ટી ફોરમાં શું થાય? જીરોમાં એક દુત્યાંશ ઉમેરવાના, જીરો વત્તા એક દુત્યાંશ એટલે એક દુત્યાંશ, આ રીતે ટી ફોર. તો હોમવર્કમાં તમારે શું લખવાનું છે? એક્ઝામ્પલ બે પૂર્ણ કરો અને એની સાથે તમારે ઉદાહરણ નંબર, બરાબર છે, ઉદાહરણ એક પછી આપું છું, બરાબર? તો આટલું કામ ઓકે કરવાનું છે. ઓકે, જય હિન્દ, જય ભારત.